કુંજમાં કોયલ બોલતી જેનો શેરી આવે સાથ. કુંજમાં કોયલ બોલતી જેનો શેરી આવે સાથ. હાલને ભેરું વાડીએ ઓલી પોરની તાજી યાદ. હાલને ભેરું વાડીએ ઓલી પોરની તાજી યાદ. આદરણીય માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, શ્રી પરબતભાઈ સાહેબ, જોઈતાભાઈ પટેલ સાહેબ, હરજીવનભાઈ સાહેબ, બાબરાભાઈ સાહેબ અને સર્વે મિત્રોને આવકારીએ છીએ અને કાર્યક્રમના દોરને સન્માનવા માટે માનસિંહભાઈ આચાર્ય શ્રી તીર્થગામ ને વિનંતી કરું કે સર્વેને વધાવવા માટે આવકારવા. હાલો માઇક ટેસ્ટ, હાલો માઇક ટેસ્ટ, અવાજ આપો. Hello mic test, check check.
Hello hello hello. નમસ્કાર. માનવંતા મોઘેરા મહેમાનોનું સન્માન કરીશું, જેમાં સૌ પ્રથમ માન્ય મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસ બેંકના ચેરમેન શ્રી, બનાસ ડેરીના ચેરમેન શ્રી, રાજ્ય સરકારના મંત્રી શ્રી આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને સન્માનિત કરશે સાફો, સાલ અને ફુલહારથી પટેલ.
રંગમાં રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તું રંગમાં રંગાઈ જા.
હલો, સન્માન
સન્માન કરવા વાળાના નામ બોલ્યા એ તાબડતોબ આવી જાઓ વાલા મારા.
ઝડપથી જેમના નામ બોલવામાં આવે આવી જાય.
હાજર ના હોય તો એના સંબંધી આવી જાય, રસોડામાં સેવા આપતા હોય તો.
પટ્ટીભાઈ ખાગડા, રતનસિંહભાઈ ત્રિકમાભાઈ, માધાભાઈ પદ્માભાઈ, ભેમાભાઈ ભીખાભાઈ, ખેતાભાઈ જગાભાઈ, દેવરામભાઈ લક્ષ્મણભાઈ, અર્જણભાઈ રામજીભાઈ
શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને વધાવીએ મિત્રો.
સાલ, સાફો અને ફુલહારથી સન્માનિત કરશે. હલો, માન્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી થરાદનું સન્માન કરશે. ખાગડા રતનસિંહભાઈ ત્રિકમાભાઈ, માધાભાઈ પદ્મે સાલ ઓઢાડી સન્માનિત કરશે. માધાભાઈ પદ્માભાઈ અને ફુલહાર ભાઈ જગસીભાઈ પટેલ, માનસિંહભાઈ માવજીભાઈ પટેલ, વિરમભાઈ. માન્ય ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ સાહેબને સાફો, સાલ અને ફુલહારથી સન્માનિત કરશે.
મિત્રો, જોઈતાભાઈ સાહેબનું સન્માન તાળીઓના ગડગડાટથી. જય હો, જય હો, જય અર્બુદા.
Okay okay okay.
એક પછી એક
સન્માન કરશે. ડાંગી ધનજીભાઈ નરસિંહભાઈ, દેવરામભાઈ કેસ.
આ બાજુ ફરી જાજો મોટા ભાઈ, આ બાજુ ફરી જાઓ. હા, રેડી ઓકે.
કોઈ કોઈ શાંતિ જાળવી આપણે મિત્રો. કાર્યક્રમ છે એ 9 વાગ્યાનો એક બાજુ મૂકી અને આપણા સમાજની ગતગંગા નાત ગંગાના દર્શન અને વાત વિચાર અને વિમર્શ એને માટે અહીંયા પહેલા પધાર્યા છે.
બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી બાબરાભાઈ પટેલ સાહેબનું સન્માન કરશે. અરજણભાઈ રામજીભાઈ પટેલ શાલ ઓઢાડી અને સન્માન કરશે.
Ready okay.
માન્ય
ક્યાં બોલે મોર, ક્યાં બોલે મારા મારા ચોડલે બેઠો રે મોર, ક્યાં બોલે
સાહેબ, ડિરેક્ટર શ્રી બનાસ ડેરી પાલનપુરનું સન્માન કરશે. અણદાભાઈ વીરમાભાઈ પટેલ શાલ ઓઢાડી અને સાહેબ શ્રીને સન્માન કરશે. ત્યાર પછી
જનાવર જીવતા ધાગા જાય મોર, ક્યાં બોલે, ક્યાં બોલે ક્યાં બોલે મારા ઉડલે બેઠો રે.
અણદાભાઈ પટેલ. શ્રી રૂપસીભાઈ પટેલ માંગરોળ, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત બનાસકાંઠાનું સન્માન કરશે અણદાભાઈ માનસિંહભાઈ પટેલ.
એ ગાગર તલગાગર જમના પાણી.
માન્ય શ્રી પાંચાભાઈ પટેલ, પાંચાભાઈ પટેલ ચેર.
જોઈન સામે
દેવજીભાઈ પટેલ કટાવ, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત બનાસકાંઠાને સન્માનિત કરશે.
સાહેબજી,
હેમજીભાઈ.
સાહેબ આમ ફરી જાઓ, આમ આમ.
અને નહીં આવું હો નંદજીના લાલ રે.
શ્રી જેતસિંહભાઈ પટેલ રોની, શ્રી જેતસિંહભાઈ પટેલ રોનીનું સ્વાગત કરશે ડોક્ટર હીરાભાઈ.
આવું એ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. આયા.
તાલુકા સંઘ થરાદ, થરાદ તાલુકા આંજણા પટેલ કેળવણી મંડળના માન્ય મંત્રીશ્રીનું સન્માન કરશે ખાગડા રામાભાઈ લખાભાઈ.
સન્માનના કાર્યક્રમ માટે સાહેબનો કાર્યક્રમ બાબરમાં અત્યારે રાહ જોઈને બેઠા છે, એટલે થોડા સાંભળી લેવાના છે ને આપણે બધાનું સન્માન કરવાનું છે, એટલે કોઈએ જવાનું નથી. જેમનું સન્માન બાકી છે એમને સૌને સન્માનને માટે અમે અહીંયા બેસી જાય, કારણ કે મંડપ ખુલ્લો છે, નીચે બેસી જાય બધા.
નગરપાલિકા પ્રમુખ શ્રી વૈકુંઠભાઈનું સન્માન દેથળી સરપંચશ્રીના હસ્તે થઈ રહ્યું છે.
બે મિત્રોના સન્માન પછી
બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી આદરણીય.
આમ ફરી જાઓ કાકા થોડા.
સન્માન સૌનું પાછળથી થશે. હવે બધા બેસી જાય, કારણ કે માનનીય શંકરભાઈ સાહેબની વાટ જોઈને બેઠા છે ઇન્ટરનેશનલ સ્કૂલના ઉદ્ઘાટન માટે બાબરમાં. અને ચારણનું સન્માન કલ્યાણ વાહન વ્યવહાર ખાતું, બનાસ ડેરી અને બનાસ બેંકના ચેરમેન સાહેબ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને વિનંતી. આ માઇકનો અવાજ આપજો મિત્રો.
ને આપણા આગેવાન માન્ય શ્રી પરબતભાઈ પટેલ, એવા જ ધાનેરાના લોકપ્રિય ધારાસભ્ય અને આપણા આગેવાન આદરણીય શ્રી જોયતાભાઈ પટેલ, એવા જ આપણા આગેવાન માન્ય શ્રી હરજીવનભાઈ પટેલ, સૌ માર્કેટ યાર્ડના ચેરમેનશ્રીઓ, સમાજની સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, પરમ વંદનીય સંતગણ, સ્ટેજ ઉપર ઉપસ્થિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સહકાર અને સામાજિક સૌ સન્માન્ય આગેવાનો, વંદનીય વડીલો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધામય માતાઓ બહેનો, પ્રિય યુવાન મિત્રો, આવો ડોક્ટર મિત્રો, સમાજ ગંગાના આજે દર્શન થયા વિશાળ સંખ્યાની અંદર. હૃદયથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા મોટી સંખ્યામાં આપ સૌએ દર્શન આપ્યા. દેથળી ગામે જે આયોજન કર્યું એના માટે દેથળી ગામના સૌ આગેવાનો અને ગ્રામજનો એમને અભિનંદન આપું છું કે આટલી સમાજ ગંગાને પોતાને આંગણે તેડાવી. આ એક ખૂબ મોટી પરંપરા ચાલતી આવી છે, અગિયારસો ઉજવવી. હું ગઈકાલે અહીંયા આવવાનો હતો એટલે એના ઉપર બેઠો અડધો કલાક સંશોધન કરતો હતો કે અગિયારસોની પરંપરા ક્યાંથી ચાલુ થઈ હશે, શું કામ થઈ હશે. ઇન્ટરનેટ ઉપર તપાસ કરી તો ના મળ્યું કઈ માહિતી. ને મારા સ્વભાવ ઉપર મને લાગે કે કંઈ બોલવાનું હોય તો એના પહેલા થોડી મહેનત મથામણ કરતો હોઉં છું. 10-15 મિનિટ બોલવું હોય તો કલાક દોઢ કલાક એના માટેનો અભ્યાસ કરતો હોઉં છું, પણ એમાં કઈ મેળ ન પડ્યો. એ પછી લાગ્યું કે આ ક્યાં આગળ હશે, તો ઉપનિષદ કાળની અંદર કોઈ વ્યવસ્થા એની નહોતી, વૈદિક કાળની અંદર પણ એની વ્યવસ્થા નથી. મેં અલગ અલગ લોકોને મળ્યો, વાત કરી, મેં કીધું આ ક્યાંથી શરૂઆત થઈ છે, તો શાસ્ત્રોની અંદર એનો ઉલ્લેખ દેખાયો. અને મૂળ ભાવ એ હતો અગિયારસો ઉજવવા માટેનો કે જ્યારે અનાજની મોટા પ્રમાણમાં શોર્ટેજ હતી, અનાજ મેળવવું એ મુશ્કેલ હતું અને એ તબક્કાની અંદર આ પરંપરા શાસ્ત્રો પદ્ધતિથી આ ચાલુ થયેલી. એટલે પોતે ઉપવાસ કરે ને બીજાને ખવડાવે. કમસે કમ મહિનાની અંદર એક દિવસ, વર્ષની અંદર 12 દિવસ પોતે અનાજ ના ખાય, પોતે કોઈ ફળ ઉપર અથવા તો કોઈ કંદમૂળ ઉપર અથવા તો કોઈ ફ્રૂટ ઉપર પોતે જીવે અને વધેલું અનાજ છે એ સમાજના બીજા ભાઈઓને ખવડાવે. આ પ્રમાણની એક શ્રેષ્ઠ પરંપરા આપણા પૂર્વજોએ આપણે ત્યાં ચાલુ કરેલી. મને લાગ્યું કે જે મુશ્કેલીનો સમય હશે એ ટાઈમે આપણા વડીલો, આપણા પૂર્વજો કેટલી સાયન્ટિફિક પદ્ધતિથી ધર્મની સાથે આ બાબતને જોડીને આ પુણ્યકામની અંદર જોડાયા છે. અને આ પરંપરા કોઈએ લેખિત કરાર ન કર્યા કરવા છતાં પણ શ્રુતિ અને સ્મૃતિ, એકે કીધું, બીજે સાંભળ્યું અને યાદ રાખ્યું, શ્રુતિ અને સ્મૃતિના ભાવથી આ પરંપરાને આગળ વધારવી આ બાબત કોઈ નાની ઘટના નથી. અને કેટલાય વર્ષોથી આ પરંપરા અગિયારસ ઉજવવા માટેની ચાલી આવે છે અને એનું સ્વરૂપ કદાચ આજે બદલાયું હશે, આજે એનું સ્વરૂપ વિશાળ ફલક ઉપર કદાચ બન્યું હશે, પરંતુ એના પાછળનો ભાવ એ ત્યાગનો ભાવ છે, એની પાછળનો ભાવ એ સમર્પણનો ભાવ છે, એની પાછળનો ભાવ એ બીજાને ઉપયોગી થવા માટેના પુણ્યનો ભાવ છે. તો પુણ્યના ભાવ અને આ પરંપરાને આપ સૌએ નિભાવી છે. એના માટે જેમણે જેમણે અગિયારસો રાખી, અગિયારસો ઉજવવાનું કામ કર્યું, એ બધાને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ વંદન કરું છું, ખૂબ ખૂબ વંદન કરું છું. સમય બદલાતો હોય એ પ્રમાણેની કેટલીક પરંપરાઓ બદલવી પડતી હોય છે. માન્ય પરબતભાઈએ આપણને ઘણી બધી વાતો આપણા આગેવાન તરીકે આપણને કરી, એટલે મારા શબ્દોમાં કહીએ તો એમણે કીધેલી વાતો આપણે યાદ રાખીએ તો લગભગ મારે કહેવાનું બધું એની અંદરથી આવી જાય છે. લગભગ એમણે વાત કરીએ પૂર્ણતઃ આપણને અસર કર્યા, સમાજના આગેવાન તરીકે આપણે આ દિશા પકડવી પડે, આ પ્રમાણે કરવું પડે, એ બધી વાતો એમણે કરી છે. બે બાબતો અહીં આવ્યો છું, વિશાળ સંખ્યામાં સમાજ ગંગા છે ત્યારે મારી પાસે જે માહિતી છે એ આપ સૌને આપું છું. આપણને પહેલી દ્રષ્ટિથી કોઈ નર્મદાના પાણી માટેની વાત કરે, નર્મદાનું પાણી છોડવામાં આવે તો કેટલી અંદરથી ટાઢક થાય છે, એમ થાય કે વાહ, સારું થજો, પાણી નર્મદાનું અહીંયા આગળ પહોંચતું કર્યું. કેમ? નર્મદાજી તાત્કાલિક નજર સામે દેખાય છે એટલે આપણને એમ લાગે કે વાહ, આ કર્યું એ સારું કર્યું. અને પુણ્યની પરંપરાઓ કેટલી છે. કુંભના મેળામાં પાણી છોડવામાં આવે, કુંભ થતો હોય મધ્યપ્રદેશની અંદર, અને એનું પુણ્ય ફળ વાવમાં મળે, આનાથી મોટો ફાયદો કયો હોય? કુંભનું પાણી ત્યાંથી છૂટે, ડેમમાં પાણી વધે અને જેવું ડેમમાં પાણી વધે સીધું વાવ સુધી પહોંચે. હું માનું છું કે કુદરતી એક બાકી કુંભના મેળાના શું ફળશ્રુતિ હશે મને ખબર નહીં, પરંતુ આ ફળશ્રુતિ તો નર્મદાજીએ સાક્ષાત આપણા સુધી પહોંચતી કરી છે. જે કુંભનો મેળો ન હોત તો મધ્યપ્રદેશના ડેમોની અંદરથી પાણી ન આવી શકો. ચોમાસા સિવાય નર્મદાના ડેમની અંદર કોઈ દિવસ ફૂટ પાણી વધ્યું નથી, એક ઇંચ વધે નહીં. આ ઘટવાનો ટાઈમ હોય અને એની અંદર નર્મદાના ડેમની અંદર પાણી વધે, હું માનું છું કે પુણ્ય પ્રતાપ જ કહેવાય કે પુણ્ય પ્રતાપનો લાભ આપણા સુધી પણ, અને જેવું આવ્યું તે વધ્યું એવું તાત્કાલિક અહીંયા આગળ છોડવા માટેની વ્યવસ્થા થઈ. પણ આ કામ જેટલું આનંદિત કરે છે તેનાથી પણ વધારે કામ આનંદિત એ આ જ્ઞાનની સદી છે. તમને લાગશે કે આ જ્ઞાનની સદી આવા આવા અઘરા અઘરા શબ્દો શું બોલે?